સુરતમાં એક વર્ષમાં 22 બાંગ્લાદેશીની ઘૂસણખોરી, તપાસમાં ભારતના બોગસ ડોક્યુમેન્ટ મળ્યા. ઔદ્યોગિક શહેર સુરતમાં છેલ્લા એક વર્ષમાં 2023થી 2024 દરમિયાન ગેરકાયદેસર રીતે આવેલા 22 જેટલા બાંગ્લાદેશીની ધરપકડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા કરવામાં આવી છે. આ તમામ લોકો ગણતરીના કલાકોમાં ભારતમાં ઘૂસણખોરી કરી લેતા હોય છે, પરંતુ જ્યારે તેમને પરત મોકલવાની વાત આવે ત્યારે આ જટિલ પ્રક્રિયામાં વર્ષો લાગી જાય છે. 10થી 15 હજાર રૂપિયા આપીને ગેરકાયદેસર રીતે ભારત આવેલા બાંગ્લાદેશીઓની ધરપકડથી લઈ પરત બાંગ્લાદેશ સુધી મોકલવાની સમય મર્યાદામાં સરકારને તેમની ઉપર લાખો રૂપિયા ખર્ચ કરવા પડે છે. તેમને નજરકેદ રાખવામાં આવે છે અને પોલીસ દ્વારા વારંવાર તેમની તપાસ કરવામાં આવે છે. આ લોકો પાસેથી પોલીસને ભારતના બોગસ ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા હતા. આ મામલે સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે વર્ષ 2023થી 2024માં 15 કેસ કરી 22 બાંગ્લાદેશીની ધરપકડ કરી છે.